નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગડ Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક એવી માહિતી આપવાની છે કે જે નાળિયેરીનો બગીચો હોય છે, નાળિયેરીના બગીચાની અંદર સફેદ માખીનો એટક વધુ દેખાતો હોય છે. આજે સફેદ માખીના એટકના જે નિયંત્રણ, સફેદ માખીનું નિયંત્રણ, આજે નિયંત્રણની સંપૂર્ણ માહિતી આજે વિડીયોના માધ્યમ દ્વારા આપવાનો છું. તે પહેલાં જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર ન આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ નાળિયેરીનો બગીચો છે. નાળિયેરીના બગીચામાં જે વ્હાઇટ ફ્લાય હોય છે, સફેદ માખી હોય છે, તેનું એટેક ખૂબ જ હોય છે અને તેના એટેકના કારણે જે નાળિયેરી છે ખૂબ જ નબળી પડતી જાય છે. મિત્રો, જોઈ શકો છો તમે ખેડૂત મિત્રો, તો નાળિયેરીનો જે એટેક, તમે આ જે પાન છે, આ પાનની અંદર કેવી રીતનો જે એટેક છે અને કઈ રીતે જે પાન થઈ ગયું છે આખું સંપૂર્ણપણે તે કાળું નીચેથી થવા માંડે છે. શરૂઆતમાં સફેદ માખી આવે છે, ત્યારબાદ તે જે ઝાડા સિસ્ટમ થાય છે અને ત્યારબાદ તે આખું સંપૂર્ણપણે પાન છે તે કાળું થઈ જાય છે. હવે મિત્રો, કાળું થવાના કારણો ઘણા ખેડૂત મિત્રોને એમ છે કે ફૂગ છે, આ છે. સફેદ માખી આવવાના કારણે જે સફેદ માખીના બસા હોય છે અને તે બસાના મોઢામાંથી જે લાળ નીકળે છે, આ લાળમાંથી તે ચીકણો ચીકણો પદાર્થ હોય છે અને તે પદાર્થમાંથી તે કાળું કાળી સારી રામે છે. જોઈ શકો છો ખેડૂત મિત્રો, કાળી ફૂગ જેમ તે આખું કમ્પ્લીટ થવા માંડે છે. મિત્રો, આના નિયંત્રણની આજે વાત કરીએ તો નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ? તો નિયંત્રણ આજે આપણે બે રીતે કરી શકીએ છીએ. તો કેમિકલ આપણે દવા છાંટીને પણ નિયંત્રણ કરી શકીએ છીએ અને ઘરેલું ઉપચાર આપણે જાતે. તો એમાં ઘરેલું ઉપચારમાં ખેડૂત મિત્રો વાત કરીએ તો આપણે પીળા સ્ટીકર હોય છે. આ પીળા સ્ટીકર અથવા પીળા પુઠ્ઠા, કોઈ પણ પીળા પુઠ્ઠામાં ચોખ્ખું ઓઇલ ચોપડી અને પ્રતિ વીઘાએ 4 સ્ટીકર લગાડવા જોઈએ. પ્રતિ વીઘાએ અથવા તો 4થી 5 સ્ટીકર આપણે નાળિયેરીના બગીચાની અંદર ઉપર તેને બાંધી દેવા અથવા તો તેમાં લટકાવી દેવા. તેના કારણે એમાં આકર્ષાય છે સફેદ માખી છે, પીળા સ્ટીકરમાં પીળા કલરમાં આકર્ષાય છે અને રાત્રિના સમયે વધુ તે આકર્ષાય અને તેમાં આવે છે અને તે ઓઇલમાં ચોંટી જાય છે અને તેનાથી પણ નિયંત્રણ થાય છે. મિત્રો, હવે વાત કરીએ આપણે કેમિકલની, તો કેમિકલમાં તો વાત કરીએ દવાની, તો તેમની અંદર ધાનુકા કંપનીનું માર્કર આવે છે. માર્કરની અંદર બાયપેથ્રીન 10% ઇસી ફોર્મ્યુલેશનમાં આવે છે. તે બાયપેથ્રીન 10% પ્રતિ પંપ, 15 લીટરનો પંપ હોય છે, પ્રતિ પંપ તેમાં 30 ml નાખવું જોઈએ. અને તેમની સાથે ધાનુકાનું પેઝર આવે છે, ડાયફેન્થ્યુરોન જેમાં આવે છે 50% WP water powder ફોર્મમાં, તેમાં 25 ગ્રામ પ્રતિ પંપ નાખવું જોઈએ. 30 ગ્રામ માર્કર અને 25 ગ્રામ, 30 ml marker અને 25 ગ્રામ પાવડર જે પેઝર હોય છે તે એમાં મિક્સ કરી અને તેમની સાથે સ્ટીકર ફરજિયાતપણે નાખવું. મિત્રો, સ્ટીકરથી તે દવાને તેની પાન સાથે ચોંટાડી દેશે અને તેમાં આખા પાનમાં ફેલાવાનું કામ સ્ટીકર કરે છે, એટલે સફેદ માખી છે તેમાં સંપૂર્ણપણે તેમનું નિયંત્રણ થાય છે અને ખૂબ લાંબા સમય સુધીનું નિયંત્રણ થાય છે અને તેના બસામાં પણ ખૂબ નિયંત્રણ થાય છે. ખેડૂત મિત્રો, જોઈ શકો છો તેનું નુકસાન છે તે આ નાળિયેરીનો બગીચો છે, તેમાં જે મિત્રો તમે જોઈ શકો છો, આમની અંદર જોઈ શકો છો, આ જતો ખરી મિત્રો, આ સફેદ માખી છે અને સફેદ માખીના હોવાના કારણે આખો થાર જામી ગયો છે. મિત્રો, ખેડૂત મિત્રો, જે સફેદ માખીના મોઢામાંથી જે લાળ નીકળે છે ત્યારબાદ જે સારી જામી જાય છે અને ના લાળના કારણે જે કાળી કાળી ફૂગ જામતી જાય છે. ખેડૂત મિત્રો, આના નિયંત્રણની તો આપણે સંપૂર્ણપણે આજે વાત કરી, અથવા જો કોઈ પણ ખેડૂત મિત્રોને નાળિયેરીના બગીચામાં કંઈ પણ સફેદ માખી વિશે પ્રશ્નો હોય તો તમે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો, અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 981325404. અમારો કોન્ટેક્ટ નંબર છે, આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો, અથવા તો આની ઉપર વોટ્સએપ દ્વારા તમે મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.